છોટાઉદેપુર કૃષ્ણનગર સોસાયટીમાં પાંચ મકાનમાં ચોરી, અંદાજે પાંચ લાખથી છ લાખની ચોરી થઈ છે. છોટાઉદેપુર નગર પાસે ઓરસંગ નદી કિનારા પાસે આવેલા કૃષ્ણનગર સોસાયટીમાં ગત રાત્રિના પાંચ જેટલા મકાનોના તાળા તૂટ્યા છે અને પાંચ મકાનોમાંથી અંદાજે પાંચ લાખ કરતાં પણ વધુ રકમની ચોરી થઈ હોવાનું મકાન માલિકો દ્વારા જાણવા મળ્યું છે. અત્રે ઉલ્લેખનીય છે કે છોટાઉદેપુરની આ સોસાયટીમાં સંરક્ષણ દિવાલ નથી, સાથે કોઈ સિક્યોરિટી પણ નથી, જેના કારણે રહીશોને ભારે તકલીફનો સામનો કરવો પડે છે. ચોરી થઈ રહી છે જ્યારે સોસાયટીમાં ચોકીદાર નથી, જેથી ભારે મુશ્કેલી વેઠવાનો વારો પણ આવ્યો છે. થયેલી ચોરી બાબતે રહીશો રોષ વ્યક્ત કરી રહ્યા છે. આ અંગે પોલીસે તપાસ હાથ ધરી છે.
સોસાયટી જાગનાથ મંદિરની બાજુ ત્રણ મેં રાત્રે લગભગ દોઢથી પોણા ચોરો ઘૂસ્યા હતા અને તાળું ને એ બધું નુકસાન કરી ગયા.
કેટલા મકાનોમાં તાળા?
છ પાંચ મકાન.
પાંચ મકાન.
હા.
અંદાજિત કેટલા રૂપિયાની ચોરી?
લગભગ ચાર ચાર પાંચ લાખનું તો ગયું છે મિનિમમ.
એવું અને રોકડ રકમ અંદાજિત કેટલી હશે?
રકમ આઠ આઠેક હજાર.
આઠેક હજાર રૂપિયા રોકડ.
હમ.
એટલે તમામ મકાનમાં કે પછી એકાદ મકાન?
ના, એક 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 મેં ટાર્ગેટ વધારે છે. હા,
સોના ચાંદીના દાગીના?
છે, એક ભાઈને છે, આ તો નજીકવાળા એમને લઈ.
હું તહેવાર હોવાના લીધે ગામડે ગયો હતો બે એક દિવસથી, અને રાત્રે મતલબ શુક્રવારની શનિવારની રાત્રે, હવે ગઈ રાત્રે જે ચોરી થઈ એમાં મને જાણ થઈ તો રાત્રે હું આવી ગયો. મારા ઘરમાં આવીને જોયું તો તાળા તૂટેલા હતા અને બાકી બીજા બી અમારા સોસાયટીના રહીશોમાં છ એક મકાનોમાં તાળા તૂટેલા. મારા મકાનમાંથી લગભગ જેવી સોનાની વસ્તુ ગઈ છે અને ચાર હજાર રૂપિયા જેવા રોકડા.
કૃષ્ણનગર સોસાયટીની અંદર ગઈ રાતે આ બનાવ બનેલ છે, જેમાં એકથી બેની વચ્ચેના ગાળામાં તસ્કરો ત્રાટકેલ અને છ છ જેવા મકાનોને નિશાન બનાવેલ છે અને મોટી માલમત્તા, સોનું, રોકડ રકમ તથા અન્ય બધી સામગ્રી લઈ અને ફરાર થઈ ગયેલ છે. તો એક સાથે આટલા બધા મકાનોની ચોરી એ છોટાઉદેપુરમાં વાત કહેવાય. એક તો દિવસમાં પેટ્રોલિંગ પણ ખાસ વધારે હતું પોલીસનું, અને આપણે એવી આશા રાખીએ કે ભાઈ નવા એસપી સાહેબ છે ઇમ્તિયાઝ શેખ, એ જલ્દીથી આ જે ચોરી છે એનો નિવાડો લાવે. અને અત્યારે તહેવારોનો ગાળો છે, વેકેશનનો ગાળો છે, તો વેકેશનના ગાળામાં બધા જ લોકો ફરવા ગયા હોય અને પાછળથી જવાબદારી પોલીસની વધી જાય કે આવા વિસ્તારોમાં સોસાયટીમાં પેટ્રોલિંગ એનું સઘન બનાવે. પેટ્રોલિંગ ન હોવાને કારણે કદાચ આવી ઘટના વારંવાર આ સોસાયટીમાં બનતી હોય છે. અને અમે એવી આશા રાખીએ કે અમારી જે વસ્તુ ગઈ છે, રોકડ રકમ ગઈ છે, અને આવી ઘટના ન બને એની કાળજી અને તકેદારી રાખવામાં આવે.